નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે તેમના પહેલાં આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે એ તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો કઈ તારીખે આવશે ખેડૂતોને 17મો હપ્તો? લાભાર્થી ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 17મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. Pm kisan યોજનાનો 17મો હપ્તો મે મહિનાના છેલ્લા સપ્તાહમાં રિલીઝ થાય તેવી છે તે માહિતી મળી રહેલી છે. મિત્રો, જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ તારીખ છે તે નક્કી કરવામાં નથી આવી, પરંતુ પીએમ કિસાનના 16મો હપ્તો છે તે પીએમ નરેન્દ્ર મોદીએ ફેબ્રુઆરી માસમાં રિલીઝ કર્યો હતો. Pm kisan યોજનાના 16મા હપ્તામાં 9 કરોડથી પણ વધુ ખેડૂતોને 2100 કરોડથી પણ વધુ રકમ છે તે મળી હતી. મોદી સરકાર દ્વારા 15મી નવેમ્બર 2023ના રોજ જ્યારે 15મો હપ્તો પણ બહાર પાડવામાં આવ્યો હતો, તેવી જ રીતે જે 4 મહિનાના અંતરાલમાં છે તે ખેડૂતોના ખાતામાં એક હપ્તો જમા કરાવવામાં આવે છે. તે હપ્તાની રકમ છે તે 2000 રૂપિયા હોય છે. એટલે કે આગામી આવી રહેલી લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, ત્યારે ખેડૂતોના ખાતામાં છે તે 17મો હપ્તો મે મહિનાના અંત સુધીમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને 5 મોટી ગેરંટી કોંગ્રેસ સરકાર આપવા જઈ રહી છે. તેમાં સૌપ્રથમ ગેરંટીની અંદર વાત કરીએ મિત્રો, તો ખેડૂતો માટે જે ખેડૂતો લડી રહ્યા છે, એમએસપી જે ટેકાના ભાવ માટે લડી રહ્યા છે ખેડૂતો, તેવા ખેડૂતોને છે તે મહત્વની એક યોજના અંતર્ગત ખેડૂતોના ટેકાના ભાવ નક્કી કરવામાં આવે તેવી એક ગેરંટી બહાર પાડવામાં આવી છે. ત્યારબાદની ગેરંટીની અંદર વાત કરીએ તો ખેડૂતોના દેવા માફ કરવા, દેવા માફીની રકમ નક્કી કરવા, એક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ્ય કમિટીની સંરચના કરવી, એટલે કે ખેડૂતોનું કેટલું દેવું માફ કરવું, કેવી રીતે ખેડૂતોના દેવા માફ કરવા, ક્યારે અને કેટલી વાર પાક છે તેમના પર દેવું માફ કરવું, એ માટે એક ખાસ કમિટી બનાવવામાં આવશે. મિત્રો, જો આવનારા સમયમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક ચોક્કસ છે તે આયોગ્ય બનાવવામાં આવશે, જેમાં દર વખતે જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ખેડૂતોનું દેવું માફ કરવામાં પણ આવી જશે. મિત્રો, ત્યારબાદની ગેરંટીની અંદર વાત કરીએ તો પાક વીમા યોજના પરિવર્તન કરીને પાક નુકસાનનું જે નુકસાન થાય તે નુકસાન સાથે જે નુકસાન થવા બદલ 30 દિવસની અંદર તેમના બેંક ખાતામાં પૈસા આપવાની ગેરંટી પણ બહાર પાડવામાં આવી છે. મિત્રો, જ્યારે મિત્રો અત્યારની સરકારે સર્વે કરવાને જે ટાઈમ લગાડી દે છે અને તેમ છતાં સર્વે કર્યા બાદ તેમને પણ પૈસા નથી મળતા, ત્યારે કોંગ્રેસ સરકાર જો પાર્ટી બનાવશે તો તેમના ખેડૂતો છે તેમના પાક નુકસાનનું વળતર 30 દિવસની અંદર આપી દેવામાં આવે તેવી પણ ગેરંટીની છે તે કોંગ્રેસ સરકાર વાતચીત કરી રહેલી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ઘર બનાવવા માટે 1,20,000 રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી આવાસ યોજના 2015માં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવી હતી આ યોજના. આ યોજના હેઠળ એવા લોકોનો લાભ આપવામાં આવે છે કે જેમની પાસે રહેવા માટે પોતાનું કાયમી ઘર નથી અથવા ગરીબી રેખાની નજીક છે. મિત્રો, સરકાર આવા તમામ લોકોને 1,20,000 રૂપિયા સુધીની આર્થિક સહાય પૂરી પાડે છે. આ યોજના દ્વારા તેઓ બધા પોતપોતાનું ઘર બનાવી શકે છે અને પોતાના જીવન નિર્વાહ કરી શકે છે. મિત્રો, અરજી કરનાર વ્યક્તિ પાસે આધાર કાર્ડ, પાન કાર્ડ, કાયમી રહેઠાણનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર, રેશન કાર્ડ, મોબાઈલ નંબર અને બેંક ખાતાની પાસબુક હોવી જરૂર છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરી લઈએ તો મોદીજીની મોટી જાહેરાતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજસ્થાનમાં એક સભા સંબોધી હતી. તે વખતે તેઓએ નિવેદન પણ આપ્યા છે, જેમાં 25 કરોડ દેશવાસીઓને ગરીબીમાંથી બહાર લાવવામાં આવશે. ખેડૂતોને સમૃદ્ધ બનાવવા સતત કામ ચાલી રહ્યું છે. દેશના 10 કરોડ ખેડૂતોને Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ મળશે. કોરોના સમયે ખેડૂતોના પશુધનને નિઃશુલ્ક રસીકરણ આપવામાં આવ્યું હતું અને સાથે આ વખતે ભાજપ 400ને પાર સીટ પણ મેળવી લેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સોનું 8,000 રૂપિયા મોંઘું થયું છે. છેલ્લા 3-4 દિવસમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ આ વર્ષે અત્યાર સુધી સોનું 8,489 રૂપિયા મોંઘું થયું છે. 1 જાન્યુઆરી 2024ના રોજ સોનું 63,352 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતું, જે હવે 71,841 રૂપિયા પ્રતિ 10 ગ્રામે પહોંચી ગયું છે. મિત્રો, જ્યારે 1 જાન્યુઆરી 2024ના રોજ ચાંદી 73,395 રૂપિયા હતું, જે હવે 80,000 રૂપિયાને પાર પ્રતિ કિલોગ્રામ પહોંચી ગયું છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર. IFFCO એ લિક્વિડ યુરિયા વિકસાવ્યું છે, જેને નેનો યુરિયા નામ આપવામાં આવ્યું છે. તે પાક માટે નાઇટ્રોજનની જરૂરિયાત પૂરી પાડે છે. હવે આ નેનો યુરિયા પ્લસનું સુધારેલું એક નવું સ્વરૂપ પણ જોવા મળી રહ્યું છે. નેનો યુરિયા પ્લસ વજન દ્વારા 16% નાઇટ્રોજન ધરાવે છે. આ પ્રોડક્ટ 1 મેથી માર્કેટમાં ઉપલબ્ધ રહેશે. તેમની અડધી લીટર બોટલની કિંમત 225થી 240 રૂપિયા છે. મિત્રો, સરકારે આના પર સબસિડી પણ આપવાનું ના પાડી દીધેલું છે. આ અડધા કિંમતની બોટલ 50 કિલોની યુરિયા બેગની સમકક્ષ કામ કરશે.
મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોની લોન માફનો નિર્ણય. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું કે દેશની સામે બે સૌથી મોટા મુદ્દા છે, બેરોજગારી અને મોંઘવારી, પરંતુ ક્યાંક કોઈ સુનવાઈ થઈ નથી રહી. રાહુલ ગાંધીએ કહ્યું છે કે જો નરેન્દ્ર મોદી મોટા ઉદ્યોગપતિની લોન માફ કરે છે તો કોંગ્રેસ પાર્ટી ફરીથી ખેડૂતોની લોન માફ કરી બતાવશે. તેમને 20થી 25 લોકો જેટલા પૈસા આપ્યા તેટલા અમે ભારતના કરોડો લોકોને પણ આપીશું. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો હીટવેના શાળાઓને આદેશ. ગુજરાત હીટવેવ એક્શન પ્લાનની સૂચના મુજબ શાળાઓમાં અમલ કરવામાં આવેલ તમામ ડીડીઓને એક છે તે પત્ર લખીને સૂચના આપવામાં આવી છે. ગાઈડલાઈન મુજબ ગરમીની સિઝનમાં સ્કૂલોનું સમયનું નિયંત્રણ સવારે 9થી 11 સુધીનું કરવાનું રહેશે. તેમજ ઉનાળા દરમિયાન કોઈપણ પ્રકારના ઓપનવેર વર્ગો ન કરવા. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો લાખો લોકોને થશે ફાયદો. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ હવે લોકોને તેમના ઘરની છત પર સોલાર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધુ સબસિડી મળશે. લોકો હવે એક પણ રૂપિયાના ખર્ચ કર્યા વિના તેમના ધાબા પર વીજળી ઉત્પન્ન કરી શકશે. કેન્દ્રીય રાજ્ય ઉર્જા મંત્રી આર.કે. સિંહે આ માહિતી આપી છે. અગાઉ આ યોજના હેઠળ 40% સબસિડી મળતી હતી, જે હવે 60% સબસિડી મળશે. તેમજ બાકીની 40% રકમ છે તે લોકોને લોન તરીકે મળી જશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને વળતર ચૂકવવા કોર્ટનો આદેશ. બનાસકાંઠામાં 8762 ખેડૂતોને નુકસાનનું 11 કરોડ વળતર ચૂકવવા ગ્રાહક કોર્ટે યુનિવર્સલ શેમ્પો જનરલ ઇન્સ્યોરન્સ વીમા કંપનીને આદેશ કર્યો છે. વર્ષ 2018માં દુષ્કાળમાં થયેલા ખેતીના નુકસાન પેટે વળતર ન ચૂકવતા વીમા કંપની સામે બનાસકાંઠાની 66 ખેડૂત મંડળીઓ ગ્રાહક સુરક્ષા કોર્ટે ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટ 9% સાદા વ્યાજ સાથે નુકસાનનું વળતર 60 દિવસમાં ચૂકવી આપવાનો આદેશ પણ આપ્યો છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મોદી સરકારની ગેરંટી, જેમાં 5 વર્ષ મળશે મફત રાશન. અમારી સરકાર 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા છે. જેમને અમે ગરીબીમાંથી બહાર કાઢ્યા છે તેમને પણ થોડાક સમય માટે અમે સપોર્ટ કરીશું. આ વિચારધારણા સાથે ભાજપે ગરીબ કલ્યાણ માટેની ઘણી બધી યોજનાઓ છે તે વિસ્તારમાં કરવાનો સંકલ્પ કર્યો છે. મોદીની ગેરંટી એ છે કે ફ્રી રાશન યોજના આગામી 5 વર્ષ સુધી ચાલુ રહેશે. અમે ખાતરી કરીશું કે ગરીબોને થાળીમાં પોષક ભોજન હોય છે. મોદી સરકારની ગેરંટી છે કે સસ્તી દવાઓ પણ મળી જશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો કેન્દ્ર સરકારની ભેટ, 28,000 રૂપિયાની સહાય. ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના મનરેગા હેઠળ કામ કરનાર મજૂરોને મોટી ભેટ આપી છે. સરકારે મનરેગા મજૂર દરમાં 3થી 10%નો વધારો કર્યો છે. મનરેગા મજૂરી માટે નવા વેતન દર 1 એપ્રિલ 2024થી લાગુ થશે. આંધ્રપ્રદેશમાં 300 રૂપિયા, અરુણાચલ પ્રદેશમાં 234 રૂપિયા, આસામમાં 249 રૂપિયા, બિહારમાં 245 રૂપિયા, છત્તીસગઢમાં 243, ગુજરાતમાં 280 રૂપિયા મનરેગાનું વેતન આપવામાં આવી રહ્યું છે. મનરેગા હેઠળ કામ કરતા લોકોને ખાડા ખોદવાથી લઈને નાળા બનાવવા સુધીનું કામનો સમાવેશ કરવામાં આવે છે. આ યોજના હેઠળ એક વર્ષમાં 100 દિવસની રોજગારીની ગેરંટી પણ મળવાપાત્ર રહે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરી લઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. એપ્રિલ મહિનામાં ઘઉંની આવક વધવાના અંદાજ વચ્ચે ઊંચા ભાવ છે તે 700 રૂપિયાની આસપાસ પહોંચ્યા છે. મહુવામાં જ્યારે એવરેજ ભાવ 520 રૂપિયાની આજુબાજુ બોલાઈ રહ્યા છે. ગુજરાતમાં કપાસની આવકો ઘટીને 20,000 ગાંસડી થવાના ભાવ સ્થિર રહ્યા હતા. ઊંચા ભાવ. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો પાક વીમાને લઈને મોટા સમાચાર. કેન્દ્ર અને રાજ્ય સરકારો ખેડૂતો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે, જેના કારણે ખેડૂતોને મદદ પહોંચાડવા માટે કામ કરવામાં આવી રહ્યું છે. દેશભરના ખેડૂતો કરોડો લોકો પેટ ભરવાનું કામ કરે છે. એક વર્ષમાં અનેક પ્રકારના પાક ઉગાડે છે અને તે જ આપના રસોડા સુધી પહોંચાડે છે. ઘણી વખત એવું જોવા મળે છે કે ખેડૂતો દ્વારા ઉગાડવામાં આવેલા પાકને કોઈ કારણોસર બરબાદ થઈ જાય છે. સામાન્ય રીતે ભારે વરસાદ, પૂર અથવા તો અતિવૃષ્ટિના કારણે આવું થતું હોય છે. ખેડૂતો માટે આવકના એકમાત્ર સ્ત્રોત જ્યારે કેટલાક અઠવાડિયા સુધી મહેનત કરે છે તે પાક નિષ્ફળ જાય છે, પાકને નુકસાન થાય છે. ખેડૂતો આ નુકસાનથી બચવા કેન્દ્ર સરકાર એક યોજના ચલાવે છે, જેમનું નામ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે, જે અંતર્ગત ખેડૂતોને પાકના નુકસાન સામે વીમા કવચ આપવામાં આવે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો રિક્ષા ખરીદવા માટે 48,000 રૂપિયાની સહાય. સમાચાર રિક્ષા ખરીદવા માટે છે. મિત્રો, 48,000 રૂપિયાની સહાય સરકાર આપવા જઈ રહી છે. જે મિત્રો રિક્ષા ખરીદવા માંગતા હોય એમના માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. પરંતુ આ રિક્ષા ઇલેક્ટ્રિક રિક્ષા છે. જે લોકો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય તો આ સમાચાર તેમના માટે ખૂબ જ ઉપયોગી છે. ગુજરાત સરકાર દ્વારા પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે તે માટે એક નવી સહાય જાહેરાત કરવામાં આવી છે, જેમની અંદર મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય તો તેમને 48,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજનાની અંદર.